Morbi જિલ્લાના હળવદમાં સાંસદ ચંદુભાઈ શિહોરાના સ્વાગતમાં અભિવાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે તેમને ફરજ નિભાવી છે. જિલ્લા પંચાયત પ્રમુખ પદ ઉપરથી સુરેન્દ્રનગરના સાંસદ તરીકે ચૂંટાઈ આવેલ ચંદુભાઈ સિહોરાએ જણાવ્યું કે ચૂંટણી સમયે મારા મત વિસ્તારના તમામ લોકોએ મને ચૂંટીને સાંસદમાં મોકલેલ છે, ત્યારે તમામ લોકોને સંસદીય વિસ્તારના વિકાસ સહિત અન્ય પ્રશ્ને સહજ અપેક્ષા હોય તે પૂરી કરવા મારાથી બનતા તમામ પ્રયાસ કરીશ.
હળવદ તાલુકાના તમામ વર્ગના લોકોએ મારા ઉપર જે વિશ્વાસ રાખ્યો છે ત્યારે મને આનંદની લાગણી થાય અને આ આનંદની લાગણી, મારા ઉપર જે પ્રેમ વરસાવ્યો છે એ પ્રેમને હું ક્યારેય પણ નહીં ભૂલી શકું અને એમના ઉત્થાન માટે, એમના વિકાસ માટે, હળવદ તાલુકાના સર્વાંગી વિકાસ માટે હું હંમેશા રાત દિવસ જોયા વગર કામ કરતો રહીશ. આ વિસ્તારના રેલવેને લગતા થોડાક પ્રશ્નો છે, ઓવરબ્રિજને લગતા થોડા પ્રશ્નો છે અને આ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં ગટરને લગતા થોડા ઘણા પ્રશ્નો છે. એ પ્રશ્નો ઉકેલવાના હું પ્રયત્નો કરતો રહીશ.